હા, ચોકણ મીટિંગમાં હેડે વડે સાહેબ જેવા થઈને
નોકરી આવીને મારતો સાહેબ નહીં, ઓફિસમાં જઉં છું નોકરીએ,
ચોકણ ચી ઓફિસમાં
વડાપ્રધાન ની.
એક તો ખેતરમાં બાજરી લણાવા આયા નહીં અને ઉપરથી પાછા મશ્કરી કરે છે. હા,
તો કાકા તમને ખબર હોય કે મારે ચોય નોકરું બોકરું હે નહીં, તો ચોકડો ઓફિસમાં હેડ્યો છું હું.
તો તને ખબર છે કે તારે નોકરી બોકરી નહીં તો તું લણવા નતો આવી કેતો બાજરી? હા, પછી આ વરસાદ આવશે તો પછી શું ભાજી ભાજીને દેતવા ખાઓ?
માથું દુખાતું તું તો લાવશો તમે બાજરી, તમે બાજરી લાવશો ને ખવડાવશો રોટલા, બીજું વળી હું
હા, ઓય, એટલે માર તો ઓયકણ ઝાડ વાયેલું છે ને, એટલે હું ખંચેરી એમ પૈસા લઈ એમ પછી બાજરી લાવી દેયો.
એ બધું તમારે જોવાનું.
આ દુકા પણ કેવું સેટિંગ કર્યું છે. આ એનો બાપ તો પરસેવો પરસેવો થઈને આવ્યો ખેતરમાં અને કેવું સેટિંગ કર્યું છે.
પણ પણ કાકા હવે ઘટાઈ ના દેવાનું હોય કોઈ.
એટલે ચો હેડ્યો તું?
ગોમમાં જઉં છું, ગોમમાં જઉં છું, કોમ છે ભાવડા ઘેર.
હા, ગોમમાં શું કરવા હેડ્યો? હા,
ભાવડે ફોન કરે છે કે મારા જોડે આવજે, તારું કોમ છે.
ભાવડે ફોન કર્યો એટલે એકણ ગોમમાં હેડ્યો.
હમ
તારો બા હવારમ કઈ ગયો તો કે ક્ષેત્રમાં આવજે તો એકણ ના આવ્યો.
તો કાકા આવ્યું ના હોય
આ દાંતેડું પકડ પકડ અને ક્ષેત્રમાં જા, ક્ષેત્રમાં જા. એ બાજરી લડવા બે દાડા ચેટ પેલો અવસર છે, પછી શું ખાય તું? વરસાદ આવશે તો?
અત્યાર જઉં.
ઓવે ઓવે, હાલ જા હાલ જા. મારે
કશું કાકા હું હાલ ચોય નહીં જવાનો, જો તમને કીધું.
અમે ગોમમાં બધા વાતો કરે છે કે તમારા આભાન તમે મોઢે સડાયો છે. ઉભો રે.
હા બધા એના જ ખેલી, મને ખબર હે ગોમ વાળા તમને સળાવી એટલે ઘેર આવીને તમે મને બોલો.
હા, ગોમ વાળા સાચું કે છે.
જાઉં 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 જાઉં.
હા, જો ચાર થી પાંચ ઓલે પટાવજે બાજરી ની. એ હમણાં ઘેર આવ્યો અને ચોય ફોન લઈને બેહી રહ્યો નહીં તો તારા પગ ભાઈ નાખ્યો હું.
હારું કશો વાંધો નહીં, પછી ગરમી માથે સડી જા તો અમે એ ટપ લઈને જતા રહ્યા ઉપર.
કશો વાંધો નહીં, જતા રહો તો હો. ઓય મારે હવેલી નહીં બોધેલી જ પડી રહે હો, કશો વાંધો નહીં. આ સટિંગ ઘાટ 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 હેડ ઉપર.
કશું કરવા નહીં અમારી તો અમે.
મારે પેલું દુકાને પેરણ લેવા જાવું છે.
હારું જો,
વાભાડ અભા, આ ઉનાળાની ગરમી એવી પડે છે ને, અને એમાં બાજરી વાઢીને આયેલો અને બાજરી લણીને આયેલો અને ઠેસરે જઈને આયેલો. એ મોણાને જાજો રગવા ના લેવરાવો ઓવે, નકે ઉપાડી ઉપાડી પસાડશે.
હારું કાકા તમે તમે કોમ કરજો કાકા, હવે તમારે ચો જવાનું હોય.
મારે પેલી દુકાને જાવું, પેરણ પડ્યું છે તે લેવા.
હારું તો જો બધી માથાકૂટ કર્યા વગર વળી.
તો ક્ષેત્રમાં હમી રીતે કોમ ના કર્યું નહીં તો વિવાહમાં નહીં બેહવા દેવું.
પણ તારે
ફોડી નાખ્યું, ફોડી નાખ્યું તો આમાં હમચો કાડું કરે એવું હતું એ ફોડી નાખ્યું.
જો મસ્ત તૈયાર થઈને આવ્યો તો માતાના આખો રમણ ભમણ કરી નાખ્યો એચે વેચે.
જા જા હવે મર મર, ખેતરમાં જઈને મરી જાજે.
આ તાપનો પાર આવી જાઓ અમે મારો તો.
નહીં મરી તું તો કદી નહીં મરી.
હો ભઈએ ના હોય બાગલા.
હરીજી, હવે તમે બધા ભાઈઓ બેઠા છો અને હું તમને બધાને એક જવાબદારી આલું છું કે તમારે બધાને જોડે રહીને આર્યો અવસર રંગે સંગે પટવરાવાનો છે.
હા,
હવે હારી તમારે વાત કરવાની જરૂર નહીં. વભળો મારી વાત કે અમારી ફરજમાં આવે છે અને અમે જેટલી બનશે એટલી અવસર સુધારવાની કોશિશ કરજો.
વાત સાચી મફુજી, પણ મારે કહેવાની ફરજ આવે છે.
હા, એ તો બરોબર છે, આપણે બધા આગેલે અવસર કર્યા જ છે કે.
હમ
અરે ભરતજી, તમે બધાના અહીંયા હાચવ્યું છે તો અમે તમારા અહીંયા ચમ નહીં હાચવા?
હા,
વ્યવહાર
હા, એ વાત સાચી છે.
તો
આ તમે તાર કોઈ ચિંતા કરશો નહીં, બધું અમારા ભય ઉપર જવાબદારી છોડી મેલો ભલા આદમી.
બરાબર. તમે
હા, અત્યારથી જ તમને કહું છું હુરજી, તમારે બધું કરવાનું છે.
તમે તારે ચિંતા કર્યા વગરના બેહી દો. આ ભાઈને જવાબદારી લીધી છે, આજે તમારો રંગે સંગે અવસર પૂરો કરશે અને તમને કોઈ એમ નહીં કહી દે કે તમે આ ના કર્યું.
બરોબર. એટલે હુરજી, મારે હું ખબર હે, જય માતાજી, આખા ગામમાં કોઈને અવસર ના કર્યો હોય ને એવો અવસર કરવાનો છે.
લો, જય માતાજી. અરે તમે આર્યા ગોમની વાત કરો છો? અરે બાર ગોમમાં ખબર પડશે કે ભરતજી અવસર કર્યો.
હા, એવું થવું જોઈએ.
અરે હરીજી, આમાં શું છે કે જેવો ધણીનો ભાવ એવો આનો અવસર થાય.
સાચી વાત.
હવે ભૂપતજી, ભાવમાં તો અભળો કે આપણે વાપરવાનું જ છે.
સાચું. આ તમે ભરતજી વાપરવા તૈયાર થયા, ઘણો જોડે રૂપિયા હોય છે, પણ અવસર આદરી એટલે હળિયો હીરા મેલતા નહીં, એટલે એનો અવસર બગડે પછી.
એટલે આપણો જીવ પાછો રે
હા, તાણે આપણને કહું જોઈએ કઈ ના કે પછી
સાચી વાત છે
ના કઈ કે ભાઈ.
એવું થાય.
મફુજી. તમને કોઈ આયોજનમાં હુજતું હોય કહેજો પાછા.
ના ના, કશો વાંધો નહીં, કોઈ વાતે અમે ઉભું રહેવા દે નહીં.
હા,
અને ભૂપતજી, હું શું કહું છું કે આપણે જે ઘડિયા આવીને એને પંગેથમાં જમાડવા પડશે હો.
હા, સાચું હરીભાઈ.
આ ઉભે ઉભે ખોય એ સારું ના લાગે.
સાચું.
અને હરીભાઈ, આપણે એ નિયત હશે ને એટલે મારા વર્ષા બધા ભોય બે હારીને આપણને જમાડે છે.
હા, એને આપણું હાચવી એટલે આપણે એનું હાચવવું પડે.
હમ
સાચું સાચું.
હા, એ તો હાથવા પડે.
તાણે
ના, એ બધી જવાબદારી તમારી હો ભૂપતજી.
અરે તમારે નહીં જોવું પડે ભલા આદમી.
એ વાઘુજી, હમણાં હમણાં ચોકડ હેડ્યા વળી.
મારે પેરણ લેવા જવું છે અને દુકાન બંધ થવાની તૈયારી છે.
હવે વાઘુજી, વભળો મારી વાત કે અત્યારે તમારે પેરન લાવવું હોય, બૂટ લાવવા હોય, જે લાવવું એ લાવી દેજો. હવારે તમને ખાવા મળશે નહીં.
કેમ હવારે જેલમાં પૂરવાના છે?
હવે જેલમાં નહીં પૂરવાના વાઘુજી, હવારે નવ વાગે ગણે બેહવાના છે.
હા, એ તો ખબર છે.
હવે ભરતજી, હું શું કહું છું, જવા દો કે જોકણ જાતા હોય એ અને હવાની વાત કરો છો તમે, એરા નહીં આવી તો શું ફરક પડે છે?
બેહજો હમણાં. હા, ચમ ચમ
એરા આવશે એટલે અવસર કોઈ સુધારવાનો તો છે નહીં, અવસર બગડવાનો છે. ચમ કે અરે આવે છે પીન.
બે તેરે નામ કા કુત્તા પાલુ. અરે તને તો ખબર નહીં પડતી કે પોત દાણા વચ્ચે કેવું બોલાય.
હવે હરીજી, જવા દો ની બધી વાત. લે વાઘુજી.
ના ના ભરતજી, મારે દુકાન બંધ થઈ જાય હમણે.
ચમ?
ના, હવે નહીં પીવો કહું.
અરે પણ એક વાત જી,
ના ના, આ વાઈન પાવો, હાથ ભવાના તરસ્યા છે એન પાવો, અમારે નહીં પીવો.
હવે ભરતજી, મારી વાત સાંભળો, જે દારૂનો નશો કરતા હોય ને એ એની તાકાત નહીં કે અફણનો નશો કરી કે એર્યા.
લેજો વાઘુજી.
ના ના, મારે મોડું થાય, પેલી દુકાન બંધ થઈ જાય. અરે ભાઈ પીવો હો તમે તાર પીવો.
અરે જે આવરેજ મજાક ના કરાય.
અરે મજાક હવે ભયા અંગત મજાક ના કરો તો કના અંગત મજાક કરે કેજો.
વાત સાચી હે, પણ ઓમો નોમો કોકને ખોટું લાગી જાય.
હા, આમ તે બહુ થઈ જાય, કોઈને ગમતું હોય ને કોઈને ના ગમતું હોય.
હા હા
હવે એ બધી વાત એઠી મેલો, રાતે મીટિંગ છે.
ઓય,
હા એમ એ મીટિંગ ની તૈયારીઓ કરો હેડો હવે.
હવે આપણે બધા બેઠા છે તે ઓમ નો મીટિંગ થઈ જાહે, પણ વભળો પેલા ફૂમતો આખો ચમ નહીં આયા?
હા
ભૂમતા કાકાની વાત તમે જવા દો ભરતજી, આપણા ઘરનો અવસર મેલીન ઈવન હાહરી જતા રહ્યા.
ચમ એવું ના હોય?
હા, મેં ઘણા રોચ્યા, કીધું ફૂમતા કાકા આપણે ના જવાય, ઓય કણ હાજર રહેવું પડે, તોય ના માન્યા.
ઓ તારી જોજો મફુજી, ઘરનો અવસર મેલીને ધણી બહાર જોશે.
હવે એ તો આમાં કેવું છે ખબર છે કે એના હારે જવાનું હોય ને વિવાહમાં, એટલે એ અઠવાડિયાથી ઘૂઘરા બોધી કાઢે છે.
હમ અરે મફુજી, પણ ઘરનું જોવું પડે. ઈયોનો અવસર કોઈ દાડો મેં નહીં ટાળ્યો.
હા, એ મારા ઘેર આયા હતા, મેં કીધું ભરતજીને ભેળા થઈને તો ભરતજીને કાઢું લાગશે, પણ એ બીખના મારે તમારા ઘેર નહીં આયા,
આવું થોડું ચાલે.
ડાયરેક્ટ નીકળી ગયા છે હંતાઈ.
અરે ભરતજી, અમુક શું હોય ખબર છે, અમુક ને આ હારીમાં ફુવો કેવરાવાનો શોખ હોય છે.
હમ ભૂપતજી, ઓયાને એવું નહીં, ઓયાને અફનનો લોટો હાથમાં આવ્યો એટલે બસ બધું આવી ગયું.
હવે ભરતજી કોઈ કોમ છે?
ના
હું જઉં ખેતરમાં, મારે કોમ છે એટલે.
એવું છે એમ?
ઓય
હવે વાપરો બધા ભાઈઓ કે હવે આપણે બધા વેરાઈ જઈએ, બરોબર? પણ કાલે હવારમ બધા હાજર રહેજો હો, ચોય ખહતા નહીં હો.
બરોબર, એ તો અમે કેવું પડે.
આવજો ચાલો બધા.
હા, સાપ હોય ત્યાં સાપ હોય, ભાઈને ભજની કાપ હોય. સાપ હોય ત્યાં સાપ હોય, ભાઈને ભજની કાપ હોય, ભાઈને ભજની કાપ હો. ભાઈએ ના હોય બાગલા, ભેગા મળી ખાય રોટલા.
ગમે એનો અવસર આવે એટલે મલકમાંથી વાઘુજી હાઈલાઇટ હોય, જોણતાય ના હોય ને હાઈ ખેતરમાંથી બાજરી લડતે લડતે આયા કે અવસરમાં જ અને પેરણ લેતા હોય તો હરિયે કાળીએ શકન કર્યો, કહું ના પીવા દીધો કે ચાય ના પીવા દીધી, દુકાન ને બંધ થઈ ગઈ અને કે દારૂડિયો બગાડશે. લે તારા ઘેર અમે કયા દાડે આવીને બગાડ્યું તાણી? કશો વાંધો નહીં. અરે તને પાંચ જણા વચ્ચે બોલતે નહીં આવડતું, પણ બોલતે તો હવે હું શીખવાડ્યો, તું મને કેમ બોલ્યો લ્યા કાળિયા?
કેટલા હજાર વાળો હલ્લો? પાંચ હજાર વાળો? અરે વાભળ મારી વાત, ઈ દુકાનમાં પાંચસો વાળો હલ્લો મળતો હોય ને એનો લાવી દે. અરે તને ખબર નહીં પડતી, આ વિવાહ વિવાહ કરીને તો તે પચીસ હજાર માં તો મને પાડ્યો છે. હજી કેટલો ખર્ચો કર્યો તું કહેજે મને. હે પહેલી વાત મારી વાપર, તું તું ઘેર આવી અને તિજોરીની ચાવી તું મને આલી દે, નકી તારા હાથમાં ચાવી રહે તો તું ઘરમાં રૂપિયો નહીં વધારે. ઓવે હા બોલ, શું કહે કે?
હું મેકઅપ? આ ઉંમરે તારે મેકઅપ કરાવો છે? અરે હું એકમ પૈણવા આવ્યો તો, હુડીએ સળવા આવ્યો તો, તાણી તો તે મેકઅપ નતો કરાયો, અને હવે તારે શું કામ મેકઅપ કરાવો છે કે મને? અરે ઘણી
કે કે ગમે એટલો મેકઅપ કરશે ને તો કાળી કલુડી જ લાગશે. કે એમ કે
હા બે મિનિટ હો.
કે
મહેમાન આયા છે, મહેમાન.
મહેમાન નહીં વાઘુબાસી એમ કે.
અરે તાર દિયોર છે. આ ફોન મેલ. માર ડોશીને તમે શું વાત કરશો લ્યા? અને શું નાટક કરીને મારા ઘેર આયા છો તમે? હું ભગત માણસ છું.
ભગત માણસ પણ તને બોલતે નહીં આવડતું. પાંચ જણા વચ્ચે તે મને ચમ લાસાર કર્યો, મને કહુંબો ના પીવા દીધો, મને ભરતજીના ઘેર ચા ના પીવા દીધી. કનો અવસર મેં બગાડ્યો?
એટલે ભાઈ મેં ચો લાસણ કર્યા છે, મેં તો મજાક કરી હતી.
મજાક કરવાની રીત હોય કે કે ટાઈમે કેવી મજાક કરાય એ આપણને ભોન હોવી જોવે ભાઈ. ઓવે અરે
એટલે શું છે તમારે કહેજો મને?
કડવા વેણ બોલ્યા હરી ભલે રે બોલ્યા, પણ દારૂડિયો બોલવું નતું કે હરી તમે દૂધના દાજલા હવે સાસ ફૂંચી ફૂંચી પીહો.
ઘેર દોડો, ઘેર દોડો.
ઘેર નહીં જવાનું કોઈ,
આ મોબાઈલ આયા, મોબાઈલ મારો મોબાઈલ છે લ્યા. એ
ઘેર નહીં જવાનું. તું મન બધા વચ્ચે તારો અવસર ત્યાં દાડ મેં બગાડ્યો. હું પેરણ લેવા જતો તો ભમરાડા તે છકન કર્યા તો દુકાને બંધ થઈ ગઈ અને મારે આખો અવસર બગડ્યો.
અલ્યા મૂર્ખા, મેં મજાક કરી હતી.
એવી મજાક ના કરાય કે? હા, એવી મજાક ના કરાય.
આ ઘરે જો તમે લ્યા કોઈના બદલે નહીં પીને આયા.
હા હા, પેલા મોય પરુણા હતા, પેલા વાહના હતા, પેલા ભ્યામાઈન, પેલા સુરજજી ની પેલા વાહના આયા હતા, તો એને કેવું લાગે?
કાઢ છોડી નાખ. તમારાથી અજણા નહીં એર્યા, એના વાહમાં તમારી રાડ છે લ્યા.
એમ નહીં, એમ નહીં, એને કેવું લાગે કોઈ વાહમાં આવું હશે?
અરે એને બધે હાચે હાચી ખબર છે.
એટલે કાળિયા એના વાહમાં હું જાઉં છું ને તો મને કેટલો વાના કરે છે.
નોમ ના પાડ, નોમ ના પાડ.
નોમ ના નોમ ના પાડે એટલે હા દારૂ કેમ કીધો મને? હા, હું ખરા બપોરના બાજરી લણીને ઘેર આવ્યો તો કીધું પેરણ લેતા હું સવારે અવસરમાં જાઉં. કયા દાડે મેં અવસર બગાડ્યો તારા ઘેર આવી?
તમારા હા હરિયા બધા દારૂડિયો કી એટલે રી નહીં સરતી, બરાબર?
હા
તમારી ડોશી તમને દારૂડિયો કે એટલે રી નહીં સરતી, તમારો છોકરો તમને દારૂડિયો કે એટલે રી નહીં સરતી, આ ગામનું છોકરે છોકરું મોટે મોટા અને બધા બૈરા તમને દારૂડિયો કી એટલે તમે રી નહીં સરતી. અને મેં ખાલી એક વખત દારૂડિયો કીધો એમાં તમે રી સડી ગઈ એમ.
હા, એક વખત કીધો પણ કયા ટાઈમે કેવું ઈ તને ના આવડ્યું. હા,
હવે એ તો હું કોઈ જોગડીયું જોઈને ના બોલું, વાત કરો તે.
અને મારે ડોશી મને દારૂડિયો કે ને તો ઘરના ખૂણે કે છે, બાર જાહેર મને કે પોત જણા વચ્ચે નહીં કે, પોત જણા વચ્ચે વાપરી જાય ને કે તારા જેવા મને દારૂડિયો કીધો તો ઘૂઘરે બાથે પડે છે. ઓવે હા.
ઘેર જાજો, ઘેર જો હેડો. હવે
તોય ઘેર ખાવાના નહીં, ચોખ્ખી વાત છે.
શું છે લ્યા?
એ જેટલા બેઠા હતા એના હોમે માફી માંગવી પડશે.
હું માફી માંગુ?
ઓવે તું ને તારો સોયલોય માગશે.
હું માફી માંગુ?
ઓવે ઓવે.
અરે માફી માંગી બીજા ઈ આ નહીં. હેડ હેડ અહીંથી.
હા,
તાણી. અરે હું માફી માંગુ તો મારી ભાગડીની આબરૂ જાય, મારી આબરૂ જાય, મારા કાકાની આબરૂ જાય ને.
એટલે તારા કાકાની આબરૂ નથી કે તારી આબરૂ નહીં? હા, તારી આબરૂ હોત તો આ ડોશી કગરોત ના હાલ હમણાં ફોનમાં હમણે. ઓવે.
કાગરીઓ નહીં સમજાવતો તો નેકળો હેડો અહીંથી.
હા, કોણ સમજાવતો તું?
હું
અરે તું સમજાવતો કે ના સમજાવતો હોય ત્યારે માફી બધાના વચ્ચે માંગવાની છે કે નહીં માંગવાની?
નહીં માગું ના.
નહીં માગી. મને ખબર હતી કે તું માફી નહીં માગે,
અરે કોઈ કાળે માફી હું નહીં માગું.
કારણ કે તમારા કાકે કદી માફી માંગી નહીં, તમે માફી નહીં માગો.
હા હા હા,
હા, ખરા ખરા હો ખરા.
અમારી બેટીની આબરૂ અમી નહીં જવા દે.
હા, નહીં જવા દેવું તો મને ખબર હતી, પણ કાલ જોનમાં તો જવાનું હશે ને.
અરે જાહન ચમ નહીં જા?
હા, રાતે ડીજેમાં હશો ને,
અરે દશા ચમ નહીં હોય?
આખી રાત રમશો કે પછી હુઈ જાઓ?
અરે આખો ભરતજી નો અવસર અમારે સાચવવાનો છે. આ રાતે રમીને ઊંઘી જા.
હા, ઊંઘી જાઓ ને.
ઓવે
સવારે જોનમાં જાય એવા પગ હાજર નહીં રાખું. પગ તો ના કાપી નાખું ને તો મારું નામ વાઘુજી નહીં. તું જા જા જોનમાં હવે.
અલ્યા તારી મારા કાકો મને કહેતા કે બેટા હરી, આ દારૂડિયાની વાત ઉપર અને એની જબન ઉપર કોઈ દાડો વિશ્વાસ ના કરતા, પણ વિશ્વાસ કરવો પડશે કારણ કે કાલ મારે વિવમ જવાનું છે અને આ વાઘુજી હાથ ઉકલા મારા પગ ભાજી નાખી તો વિવમ જેવી જાય હું.
જો પણ આ બાસ્કુ પડ્યા ને, બાસ્કુ હાલ પડ્યા છે, બાસ્કુ જેવી હાલત કરી ના મળ્યું કે આજે પછી એકણ જાજે પેલી ઘોડી લઈને ઓમ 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 કરતો. કશો વાંધો નહીં, ના માગ હવે, ના માગતો માફી. હા, આખી રાત ઊંઘવું નહીં, પણ તારા પગ તો ભાગવા છે, ભાગવા છે, ભાગવા છે. તું જા જોનમાં.
એ એ વાઘુજી, મારે થોડું કેવું છે.
હું કેવું
ઈકણ મોડવે હેડો, હું બધાને બોલાવું ઈકણ.
મોડવે એમ નહીં આવે, મોડવે મનાઈને લઈ જવા પડશે.
હે?
ઓય બધા ભેગા થાય તારે જ મોડવે આવશે.
અરે પણ તમે ઈકણ હેડો, હું બધાને ઈકણ બોલાવું છું.
કોણ બધાને બોલાવો પછી મારા ઘેર આવો.
હું અરે ઈ બધા નાટક ના કરવાના હોય, તમે ઈકણ ઊભા થઈ રહ્યા છો, હું બધાને બોલાવું.
એ આ બેઠા, આ બેઠા જોવાનો. ચોખ્ખી વાત છે, પગ હવાર હાજર રાખવા હોય તો માફી માંગજો, નકે હવારે તમે તો જાગશો પણ પગ પડ્યા હશે સાઈડમાં.
હું આવું બધાને બોલાઈને આવું.
સારું સારું.
ઓયકણ ને ઓયકણ રહેજો.
હા, હવે તું બોલતે વિચાર કરી લે, બોલતે વિચાર કરી કે સભામાં કઈ રીતે બોલવું ઈ.
બાપુજી, એ બાપુજી, અરે બાપુજી, એ
શું છે?
હેડો કે હેડો ઓમ
વળી શું છે? હરીભાઈ, તમે તો ખેતરમાં જતા હતા.
ખેતરમાં નહીં ગયા, ભૂલ થઈ ગઈ છે ને તારા મારથી.
વળી શું રહી ગયું પાછા આયા?
પેલા મહેમાન મારા ઘેર રહી ગયા છે, પીને આયા છે.
વળી જ્યાં મહેમાન રહી ગયા? હે,
અરે પેલા વાઘુજી
પણ વાઘુજી તો પેરણ લેવા ગયા છે.
પેરણ લેવા ગયા હતા, હાલ પીન મારા ઘેર બેઠા છે.
હા,
અરે
એટલે શોખ બેઠા બેસી રહી, શું હતો છે?
અરે મારા ઘેર આવીને માથાકૂટ કરે છે. બાપુજી, મારી વાત તો આપણો આખી તમે.
હા, કો ચમ માથાકૂટ કરે છે કો?
આ ભરતજીએ ચા પીવા નતા બોલાય, આપણે બધા બેઠા હતા એટલે, અને હું થોડું દોઢું બોલ્યો તો મજાકમાં, એટલે એ લાજુ કાઢું બરાબર.
ઓવે ઓવે, હા હા
એને જ્યાં હતા પેરણ લેવા, આમ પેરણની જગ્યાએ દારૂ પી અને મારા ઘેર આવીને બબાલ કરે છે કે હરિયા તું મને પાંચ જણા વચ્ચે બોલ્યો છે એટલે મારી માફી માંગ બધા વચ્ચે.
હા, એ તો બરોબર છે. વાઘુજી બરોબર કર્યું છે. હરી વભળો મારી વાત કે પાંચ જણા બેઠા હોય તો બહુ વિચારીને બોલવું પડે.
અરે પણ મફુજી, હું તો હસ્યો તો ખાલી.
પણ હસી હસી નહીં, તમે ચેવા માણસ ને હસ્યા છો.
મફુજી, મેં માફી માંગવા ના પાડી એટલે એને શું કીધું ખબર છે? કે હરિયા તું તાર રાતે હું આ રાતે આવી અને તારા બે બે પગ ભાજી નાખું, આમ પર લંગડી લેતો લેતો જાજે જન્મો.
હા હા, એ વાઘુજી લંગડી લેવડાવી છે, કેમ કે દારૂડિયો જે કહે ને એ કરીને વતાડ છે.
એની એને અમે કીધું છે કે બધાને તારા ઘેર બોલાય અને મારા ઘેર બેઠા છે હાલે રહ્યા અને બધા વચ્ચે માફી માંગ.
પણ હવે હરીભાઈ દાડો હાથમાં આવ્યો, હવે હું શું કરું કો હેડો?
મફુજી, ગમે તે રસ્તો કાઢો ને કે રાતે મારા પગ ભાજી જાય.
મારા જોડે કોઈ રસ્તો નહીં.
એ મફુજી,
ના ના, મને કોઈ હુજતો નહીં. તમારે હોર રાખવી પડે કે આ હરખી રાખવી પડે કે?
ચોબડા દિવસે લપસી.
હું ના કહેતો તો હરીભાઈ રવા દો, રવા દો, એટલે તમે હરું પારું હરકતું મકાન ભાડે લીધું છે. હવે ભાડે તમારે રહેવાનું છે.
અરે
મોય
મારી ભૂલ મને સમજાઈ ગઈ છે, હવે રસ્તો કાઢી આલો મને ગમે તે.
ચોકણ સા દારૂડિયો તમારા ઘેર બેઠા છે?
મારા ઘેર બેઠા છે. ઓય
કશો વાંધો નહીં, બધાને ભેળા કરીને રાખો. હું વાઘુજીને લઈને આવું છું મોડવે. હેડો, મોડવે માફી માંગવી પડશે.
મળે
તમારે ઘેર સલવશી રે?
ના.
મોડવા વચ્ચે તમે બોલ્યા છો નહીં, ઈ કણ જ માફી માંગશો તાણે મોનશે ને કે નહીં મોને?
ઓય હારું, હું બધા બોલાઈ લાવું.
હું સારી રીતે ઓળખું છું. જો હેડો પટ્ટી મારો.
હારું.
મારા ઓળખ્યા અવસર આવ્યો નહીં કે વાઘુજી બગાડશી, વાઘુજી બગાડશી. લે વાઘુજી શું ધૂળ બગાડી કે તાણે વાઘુજી ના હમી રીતે અવસરમાં જ આપવા દેતા નહીં, પછી વાઘુજી બગાડીને તો શું કરી તાણી? ભાઈ વાઘુજી ને હોલ્યા પાડી ગયા છે.
વાઘુજી, કેમ હોય હુના ઘેર હાફ પરુણો થયા છો?
હા, પરુણો નહીં થયા, એક કોઈ કણ નાગ હતો એ કણ મેલ્યો છે બધાને ભેગા કરવા.
અંતાણે કેમ ભેળા કરવા મેલ્યા છે?
માફુજી બીજું કોઈ નહીં, હું જતો તો સુખ શાંતિ પેરણ લેવા, બરોબર?
હા
ખરા તડકાનો બાજરી લડીને ઘેર આવ્યો તો તો એ કાળિયાન બધા વચ્ચે ચો કહેવા નતું કે અરે દારૂ પીને બગાડશી, ઘેર પડ્યા રહેવા જો હોય.
હા, હવે તમને અહીંયા કાળા ધોળા શું કીધા તા તમે રીસ હડાઈ કો હેડો.
હા, ઓ તારે તમને હમણાં રાવણા વચ્ચે એમ કહેયો કે મફુજી ઘેર પડ્યા રહેવા દો, નકે અરે બગાડશી તો.
હા, અમન તો કઈ કી છે, અમન તો કોઈ રી નહીં સરતી, અમે તો શેડે નહીં બોલતા. ભાઈ કી છે ભરભારત નહીં કહેતા. આ તમારા ભાઈએ કીધું છે કે ભરભારત નહીં કીધું કે
ના, અમે તો બોધીમ ફરસ. આ બોધ્યું
ના? અરે તમારે તો કેવું છે કે નાસવું ના હોય વાગણું વાગું વાળી વાત છે, પીવો હોય ને પછી બીજા મોહલા ચડી જાય.
કશું પીવો નતો, મફત નહીં મળતો કોઈ કણ મફત નહીં હાલતા, પચાસ રૂપિયા તો ઠેલીના.
હા, એ પેરણનું મોહલું જ હતું, તમારે વાસ્તવમાં તો પીવા જ જાવું હતું. અને હરીભાઈ આટલું કીધું એટલે તમને તો મોહલું ચડી ગયું.
આ ગળાની સોગન જો પીવા જવું હોય તો
દારૂડિયા તો કોઈ શોખન હાસી ખાતા જ નહીં, ગળાની ખો કે માથાની ખો, મને કોઈ ફરક નહીં પડતો, જૂઠું જ બોલું છે બધું.
હારું. હા તે તો મેટર અમારી નરીની છે, તમે જતા રહો. હરીના પગ તો હું હાજર નહીં રાખું, જોનમાં જાય એવા નહીં રાખું.
તો પછી તમારા પગ ચોથી આધાર રહે?
ભાઈ નાખજો, ભાઈ નાખજો, અમે પડ્યા રહ્યા ઘેર.
હા,
તાન
હવે તમારા ભાજી નાખો તો ઉપાધિ છે ને હાદા રાખો તો ઉપાધિ છે. હવે તો અમારે ચી મકજ આવું કોહડ હુડી વચ્ચે ઉપાધિ છે.
ખૂણી વચ્ચે હોપારી તો અમાર છે, તમે તો બધી બાજુ જઈ કહો છો, અમારે કઈ બાજુ જવું હવે?
ચમ તમે બધી બાજુ જઈ કહો છો પીવાનું બંધ કરો, બધી બાજુ જઈ કહો છો, વ્યવહાર કરી કહો છો, ઉઠી કહો છો, બેસી કહો છો, ભયો ભેળા
પીવાનું બસ પીવાનું જ બંધ કરાવવું છે.
અંતાણી.
ના ના,
હવે હાર્યું નહીં સારું લાગતું.
બધું સારું લાગે છે.
આ આરતી નો ટાઈમ થઈ ગયો.
એ તો જય માતાજી,
હા, એવી ખબર પડે છે?
બધી ખબર પડે છે.
શું ધૂળ ખબર પડે છે ભલા આદમી?
તાણે બાપુજી, બાપુજી અત્યારે તમે જતા રહો.
હવે તો ગયડા થયા, હવે તો છોડો દારૂ.
હરિયો જેટલી ઘણા બધા ભેગા કરીને મારા જોડે માફી નહીં માંગે તો હરિયાને હું રાતે પગ ભાઈ નાખ્યો, રાતે પગ ભાઈ નાખ્યો.
હા, તમે રાતના આવીને પગ ભાગશો તો પછી અમે શું કરશે? ધોણી ફૂંકશે હોય કે?
તમે ધોણી નહીં ફૂંકો.
પેલા તો તમારા પગ બે ભાજી નાખવા છે મારે.
હા તો પછી તો તમે તાર મન કાપી જ નાખજો.
ના ના, વાહમાં તમે મોઢું કાઢી ગયા છો, બધાને બીવરાવા ને પડી ગયા છો, લાકડી લઈને હોય તો છો, કોળીઓ લઈને હોય તો છો, ધોકો લઈને હોય તો છો, તો કા વાઘુજી ડોન.
કોઈના વાડ્યા અમે નથી રે વળ્યા, અમને નડ્યા એને ભરભુ ભાડ્યા.
એ તો પછી હોભળો મારી વાત કે અમને દયા આવે છે, દયા જોણે છે ને એટલે તમારા છોકરો હમું જોવો છે એટલે, નકર તમને ખબર પડી જાય. મોસમ પડે પડે સો મહિના ખો.
આ બેઠા તાણી, આ બેઠા
હા, લો હેડો, હવે બધાને બોલાયા છે.
બોલાયા છે તો એટલું કીધું હોત તો વાત પૂરી ના થઈ હોત.
ઓવે ઘણું બધું કહેવાનું હજુ છે, ફોનમાં નહીં હાલ તમે.
તાણી
બેજો ખેગારજી.
અરેજી અરેજી, પેલા બોલવામાં ભોન નહીં રાખતા અને આ જોડે રહીને મારો અવસર બગડાવશો.
અરે પણ ભરતજી, મેં તો મજાક કરી હતી ખાલી.
એટલે મજાકમાં તો પેલા મેં તમને કીધું તું વાયકણ જ કે મજાક એવી રીત ના કરાય સતે.
હવે તમારી માફી માંગુ છું. જબ ખોકે ઘણી વાર.
એટલે માફી માજા હાટે આવું ના ચાલે.
બેહો હવે.
અરે પેલા ના બાજુ પછી બેહું.
પણ તમે તો બેહો.
હાલ બેહાય એમ નહીં ભાઈ.
પેલા આયા.
આવો બાપુજી.
રોમ તારી વાડી મો કોના છે વિવાહ, રોમ તારી વાડી મો કોના છે વિવાહ, એ ભરત ભાઈને વિવાહ, હરે ભાઈને છે ઉજાગરા.
હવે હમણાં
મારા નહીં, મારા છોકરાના છે.
એટલે ભરતભાઈ ને વિવાહ છે, તમારા ઘેર જ વિવાહ છે ને એમ કહું.
આ બેહો.
એને આ ભુવાજી છે, એના બે હા હમણાં પાસે પાછા એ બોલી.
હારું, બે બેહો.
બેહો હરીભાઈ.
કઈ જ ઉડે છે?
હા
કોઈ નહીં.
હે વાઘુજી, આ મારો અવસર બગડે એવું શું કરવા કર્યું તમે?
હા, અવસર સુધરે એવું કર્યું છે અને કરી ભાઈ સવારે લંગડી લેતા જોનમાં આવત બાસકઈ ની ગોળી હોય.
ચમ?
હું એને એક શબ્દ બોલ્યો તો હું સુખ શાંતિ પેરણ લેવા જતો તો તો એને તો બોલવાના આવતું તું. હા,
પણ પણ વાત સાચી છે, પણ તમાર મારા હોમું તો જોવું તું ભલા આદમી.
તમારું અમુ જોયું તાણ તો અત્યારે ને અત્યારે પટાઈ દીધું, નકર પછી કાલ ના આવત દારૂ પી.
માફી માંગવાની છે પછી વાર્તા પૂરી.
ઓય પૂરી.
વાઘુજી મારી ભૂલ થઈ ગઈ, હું તમને જે બોલ્યો એ વતીની હું માફી માંગુ છું. બસ આ બધા વચ્ચે હવે કોઈ
કપૂરજી ચોસે
હે
કપૂરજી
કપૂરજી ઘેર ગયો તો પણ એ પેલા હોનાજી કુએ ગયા છે કેવા, રાતે મીટિંગ છે ને એનું.
એ અમારે કોઈ લેવા દેવા નહીં. કપૂરજી હોમે કોણ માફી માંગશે?
હવે એ તો આ પાંચ જણા આઈ ગયા કે બેઠા છે કે
હા
ના રે, હોનાજી કુએ જઈને તો વાત કરશે કે નહીં કરી હવે? તાણી અમારે તો આ ઇજ્જતના કોકરા કર્યા ને હેજી વેજી.
શેની વાત છે ને? હવે ચોકડ છે તમારા ઇજ્જત, નાવા નેસવા ઇજ્જત છે તમારા પાસે?
અને હમણાં મારી વાત કપૂરજી એવી ટેવ નહીં, વાયની વાત વાયકન કરવાની.
અરે વાઘુજી, કપૂરજી હાટાની ફેર એક દોની માફી મગાઈ દો.
હા,
ફેર માગો.
વાઘુજી મારી ભૂલ થઈ ગઈ, જે હું તમને બધા વચ્ચે બોલ્યો એ વતીની હું માફી માંગુ છું. બસ
અને હવે ગમે તે અવસર આવશે તો હું બોલ્યો નહીં.
વ્યવહાર જ બોલ્યો,
વ્યવહાર જ.
નહીં બોલે તમારા હોમે કોઈ દાડો નહીં બોલે, એ ગેરંટી હું આલું.
હા
તમારા હવે નહીં બોલું. ખાલી
હા, તે ભવનના વાયરા એને વાઈ ગયા છે આજ.
બાપુજી, આ માય કાંગલી એને ડોશી કો ખાલો લેવા જઈ હતી ને તે ઈકણ હું કહેતો હતો કે વિવાહ વાળાના વિવાહ કે ઈકણ પાંચસો વાળો ખાલો લાવજે, આપણે મુખા નહીં લાવવા.
પી ગયા છે, પી ગયા છે, મગજમાં ના લ્યો જાજુ,
તાણી
બરોબર છે.
સમજ્યા?
વ્યવહારે બોલવાની વાત કરે પાછા.
લો હેડો, પટી ગયું હવે.
હવે પટી ગયું
જો હેડો, સુખ શાંતિ ઘેર જઈને હુઈ જો હેડો.
એટલે વિવાહ હાજરી નહીં હાલવાની.
હા,
દારૂ ઉતરે એટલે આવજો.
એટલે હવે આબરૂના ધજાગરા કરાવવા છે. આ મહેમાન પરુણો આબાન ચાલુ થઈ ગયો છે, વાત તમે ફગો છો.
હા, તે થોડું લેબુ પીન થોડી ખાટી સાસ પીન ઉતરે એટલે આવો તને બીજું શું?
અત્યારે નહીં આબુ, હવારે તૈયાર થઈને આવજો વહેલા.
હા,
અત્યારે નહીં આવવાનું તો સાલ છે.
તમ હા
અત્યારે છોકરાને મિલજો ખાલી.
આ એક અડધો કલાક આયા ને તો આખો દાડો આયા ને એટલે બરોબર છે.
હમ
જો હેડો.
અને વહેલા તૈયાર થઈને આવજો, બીજી રીતે નહીં હો.
બધું ચમ કાબર ચિતરું કર્યું લે?
શણગાર્યું છે, મંડપ છે મંડપ.
હા હરીજી, મારે ઘર હમું જાવ છે તો વાઘુજી લેતો જો, બે હારે હારે તો.
હા હા જો
ઘેર પોકાડો યાર.
તમે તો અમે ઘણા ઊંચાર છો. ઘરમાં નહીં જાવ, વાઘુજી મેળવા જાવ છે એમ કોણ તાણી?
ના ના વાઘુજી, હું એ થાચો છું એટલે.
એટલે હેડે જા, અમારે કોઈની જરૂર નહીં. સવારે ભરતજી હું જન્મ આવી જાય હો,
હારું હારું હો,
હારું,
અને દારૂ પીને નહીં આવું એમણે આવ્યો હો.
એ તો વિશ્વાસ છે
વાયકણ રો તમે હવે ઊંચારી કરશો ને મારા આગળ.
હા હા જો
મેલી રહ્યા મેલવા જ્યાં તા.
બરાબર છે ખેગારજી.
બાપુજી. હવે આપણા ઓયલ કો તમે.
અરે ભાઈ હવે શું કેવું મારે,
અલ્યા મોઢું તો સારું કરો તમારું.
બાપુજી, હવે તમે કોઈ ના કહેતા હો ને, ખરેખર વાડે હોય ને તો લોહી ના નીકળે એવો થઈને ઊભો છું હાલતો.
એટલે આવી રીતના પાંચ જણા બેઠા હશો એટલે તમે કોઈ દાડો કોઈને કહેો?
ના ના.
કોઈ દાડો નહીં કહો. તો હભળો મારી વાત કે તો જ ઈ વાતની તમારે ખમાન મજા થાય અને કઈ વાતની કોઈ દાડો તમારે ખમાન મજા નહીં થાય.
હરીજી.
હા મારું પોંથો પાટણ હા.